દેશભરમાં ઉત્સાહ છે, કારણ કે આખા દેશના ડીએનએમાં રામ છે. જે લોકોની આસ્થા બીજા કોઈ દેવતામાં હોય કે બીજા કોઈ ધર્મમાં હોય, તો એ મૂળ તો બધા હિન્દુ જ છે, એનો ડીએનએ જ છે. અને આજે આ બધું ટેકનોલોજીના અને એઆઈના આક્રમણને લીધે થોડી હિન્દુ સંસ્કૃતિના મૂલ્યોનો હ્રાસ થોડો જોવા મળે છે. બાકી આજથી બસો પાંચસો વર્ષ પહેલાં, એ બસો શું સો દોઢસો વર્ષ પહેલાં આખો દેશ હિન્દુ જીવન રીતે જ જીવતો હતો. અને સદીઓથી, અનાદિકાળથી ભગવાન શ્રી રામનો ઉલ્લેખ વેદમાં છે. અનાદિકાળથી રામના આદર્શો પર જ, રામને સૂચવેલી જીવન દ્રષ્ટિ પર જ હિન્દુ સમાજ જીવતો આવ્યો છે, ભારત જીવતો આવ્યો છે. અને એટલે ઉત્સાહ એ બહુ જ સ્વાભાવિક છે. અને આજે નથી, કદાચ આપે નોંધ્યું નહીં, રથયાત્રા નીકળીને ત્યાર તો કોઈ પ્રતિષ્ઠાય નહોતી, પણ રથ જ્યાંથી પસાર થાય એની ધૂળ લોકો માથે ચડાવતા. અને એટલા માટે આ બહુ સ્વાભાવિક છે. દેશમાં એકલામાં નહીં, વિદેશોમાં સર્વત્ર છે. આખા દુનિયામાં જ્યાં જ્યાં હિન્દુ છે ત્યાં ત્યાં આજે ઉજવવાનો ઉજવવાનો એ લોકોનો આખી યોજનાઓ ઘડી છે. એટલે ખૂબ આનંદ છે. અને હવે જે રાજકીય નેતાઓ કહેતા હોય ને વિરોધ કરતા હોય, હું માનું છું ત્યાં સુધી એ રાજકારણ છે. ધર્મમાં રાજકારણ ન હોવું જોઈએ, પણ રાજકારણમાં ધર્મ હોવો જોઈએ. ધર્મનું પહેલું લક્ષણ છે સાચું બોલવું. હવે જે લોકો વિરોધ કરી રહ્યા છે અને શંકરાચાર્યને આગળ કરી રહ્યા છે, એ સૌને મારી એક જ વિનંતી છે કે ભાઈ, તો શંકરાચાર્યને આગળ કરીને તમે આમાં નથી જતા, આખું જીવન શંકરાચાર્યજીના કહ્યા પ્રમાણે જીવન, તો પછી આવું તમે નહીં કહો. એમના કહેવાનો જ પ્રશ્ન નથી. શું એ લોકોને જે શંકરાચાર્યજી પ્રચાર પ્રસાર કરે છે વેદના નિત્ય કર્મકાંડનો, વેદના જીવન ગોમાતાની પૂજાનો કે આપણા મૂર્તિ ભગવાનની પૂજાનો, આસ્થાનો એ છે. આ એ જ સરકારો છે કે જે લોકોએ ગાયને રાષ્ટ્રીય પ્રાણી ન બનવા દેવા માટે કેટલા સાધુઓને મારી નાખ્યા હતા દિલ્હીમાં આજથી બાવન પંચાવન વર્ષ પહેલાં. એ જ સરકાર, એ જ નેતાઓના પૂર્વજો છે. એટલે હવે આ બધું, અને આ એ જ સરકારના પૂર્વજોએ મારા રામ સેતુના કેસ હતો જે મારો આચાર્ય સભાનો, એમાં એફિડેવિટ આપી હતી કે રામ કાલ્પનિક પાત્ર છે. એટલે આ બધું રાજકીય દાવપેચ છે. એટલે ફરી હું કહું કે ધર્મમય રાજકારણ ખેલો. રામજીમાંથી આ શીખવા જેવું છે. એમણે એટલું નીતિમય યુદ્ધ કર્યું, યુદ્ધ દુશ્મન સાથે પણ કેવો વ્યવહાર કરવો એ એમણે શીખવાડ્યું છે. એટલે આપને એટલી જ નમ્ર વિનંતી છે કે પ્રજાની આસ્થા સાથે રમત ન રમો, આસ્થાને હંમેશા બઢાવો આપો. અને આ દેશ રામે ચીંધેલા માર્ગ ઉપર જ ભારત છે. ભારતની આઈડેન્ટિટી આર્થિક નથી, ભારતની આઈડેન્ટિટી રામના જીવન મૂલ્યો છે.
અને એટલા માટે સૌ આપણે એક ભેગા થઈને સમર્થ ભારત બનાવીએ એવી આપ સૌ પાસે અપેક્ષા અને આપને વિનંતી.